નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસને મિત્રો મંગળવારના રોજ મિત્રો નવા ધાણામાં હરાજીનું કામકાજ આવી ગયું છે, આપ જોઈ શકો છો. તો ચાલો ટાઈમ વેસ્ટ કર્યા વગર જાણી લે કે કેવા રહે છે આજના ધાણાના નવા ધાણાના બજાર ભાવ.
ચૌદ એકાવન હાલ લઈ લે. અરે ભાઈ, ખલે ભાઈ, કોણ છે? હવા વાળું નીકળે. હાલો ચૌદ એકાવન. હાલો છે કોઈ? ચૌદ એકાવન. અરે ચૌદસો ને એકાવન રૂપિયામાં રાખો ભાઈ. હાલો ભાઈ.
મિત્રો ચૌદસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાઈ ગયો છે. કલર બહુ એટલો બધો છે ને, પણ તમે જોઈ શકો છો હવાવાળો માલ છે. મિત્રો, ચૌદસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે.
એકસાઠ, એકોતેર, સત્તરસો એક, અગિયાર, એકાવન, અઢાર, અઢાર એકવીસ, અઢાર એકવીસ, અઢાર એકવીસ, ભાઈ અઢારસો ને એકવીસ રૂપિયા મિહિરભાઈ. હાલો ભાઈ.
તો મિત્રો અઢારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. ગઈકાલે ધરતીમાં ત્રેવીસ કટા આવ્યા હતા. ઈદ મહિલો માલ છે, જોઈ શકો છો તમે ધાણાનો. આજે અઢારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. ગઈકાલની મિત્રો વાત કરીએ તો સત્તરસો ને છોતેરમાં આ માલ વેચાણો હતો. આજે અઢારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે ધરતી દલાલમાં.
ધરતી સત્તરસો એકાવન, સત્તર એકાવન. હવે એમાં કાંઈ છે સત્તર એકાવન માં હું હે ક્યાં લોંદા, ક્યાંય નથી લોંદા. હવે આમાં આમાં લોંદા તો ક્યાંય દેખાતા નથી. થયું કેટલામાં? શું છે એમાં? શું વાંધો છે કઈ? કેટલા? સોળ એકાવન. હાલ હાલ સોળ એકાવન, એકસાઠ, સોળ એકસાઠ, એકોતેર, હાલે એકાસી, સોળ એકાસી, સોળ એકાસી. ધ્યાન પડે હવે ભાઈ. આ સોળસો ને એકાસી રૂપિયા. હાલે ખલે જલ્દી, હાલે ભાઈ. શું થયું? આ સોળસો ને એકાસી રૂપિયામાં લખીએ એમાં સીઆરસી ગઈ.
મિત્રો સોળસો ને એક્યાસી રૂપિયામાં ધાણા વેચાણા છે, જોઈ શકો છો. હવાવાળો માલ છે, થોડી એવી હવા પણ છે. સોળસો ને એક્યાસી રૂપિયા. બાકી કલર બધું સારું છે. સોળસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો.
હવે બધું જોઈ લીધું. હાલ ભાઈ, ખાપ ખાપ બધું જોખમ છે. ચૌદસો રૂપિયા, ચૌદસો પચીસ,
મિત્રો ખાપદાપ મૂકેલો છે આ માલ.
ચૌદ પચીસ થયા.
મિત્રો ચૌદસો ને એક રૂપિયામાં માલ વેચાણો છે ને ખાપદાપ વેચાયેલો છે મિત્રો. હરાજી ખાપદાપ મૂકેલી છે. ચૌદસો ને એક રૂપિયા ભાવ થયો મિત્રો. ચૌદસો ને એક રૂપિયામાં ધાણી વેચાણી છે અને એકદમ હવાવાળી છે ને ખાપદાપ જ મૂકેલી છે વેચાણમાં. ચૌદસો ને એક રૂપિયા ભાવ થયો છે.
એકવીસો પચીસ, પચાસ, પિચોતેર, બાવીસો, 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 આ એકવીસો ને છોતેર રૂપિયામાં
મિત્રો એકવીસો ને છોતેર રૂપિયામાં ધાણા વેચાણ. સુપર ક્વોલિટી છે, કલર વાળો છે માલ, એકદમ કલર વાળો માલ છે. એકવીસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે. જોઈ શકો છો તમે, સારો માલ. હવા જોઈએ તો હવાય નથી. એકવીસો ને છોતેર રૂપિયામાં વેચાણો.
હાલો ભાઈ, છે કોઈ? આ પંદરસો ને છોતેર રૂપિયામાં નવો ભાઈ.
મિત્રો પંદરસો ને છોતેર રૂપિયામાં માલ વેચાણો છે. કલર જોઈએ તો એટલો બધો નથી, માલ સૂકો છે પણ કલર બહુ નથી. પંદરસો ને છોતેર રૂપિયામાં માલ વેચાણો છે.
પિચોતેર, હા, પંદર પિચોતેર, સોળસો, સોળસો, સોળસો ઉપર છે કોઈ? સોળસો, આ પંદરસો ને છોતેર રૂપિયામાં લોકો ખરીદનાર. હાલો ભાઈ.
મિત્રો પંદરસો ને છોતેર રૂપિયામાં આ ધાણા વેચાણા છે. જોઈ શકો છો, આમાં કલર બહુ એટલો બધો નથી પણ માલ આ સારો છે. હવા હવા જોઈએ તો થોડીક હવા છે આમાં. પંદરસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે. થોડોક હવાવાળો માલ છે, કલર નથી. પંદરસો ને છોતેર રૂપિયા ભાવ થયો.
સત્તરસો પચીસ, પચાસ, પિચોતેર, સત્તર પિચોતેર, હા, સત્તર પિચોતેર છે કોઈ? સત્તર પિચોતેર, સત્તર પિચોતેર, સત્તરસો ને એકાવન રૂપિયામાં લે, હા, અને ગોલ્ડન છે, સત્તર એકાવન ગોલ્ડન.
મિત્રો સત્તરસો ને એકાવન રૂપિયામાં આ ધાણી વેચાણી છે. આમાં તમે જોઈ શકો છો કોક માલમાં ડંખ હોતી છે. સત્તરસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. કલરની વાત કરીએ તો એકદમ કલર નથી, કલર છે ખરી પણ એકદમ બહુ લીલો કલર નથી. બાકી માલ સારો છે. હવાની વાત કરીએ તો મિત્રો થોડીક માઇનોર એવી હવા પણ છે.
નીચેની નીચેની ખલવા ભાઈ. આ તું જાજે પાછું મારવા ભાઈ. હાલ પંદરસો રૂપિયા, પંદર પચીસ, પંદર પચાસ, પંદર પચાસ, પિચોતેર, સોળસો, સત્તરસો પચીસ પચાસ, સત્તર પચાસ, પિચોતેર, સત્તરસો એકાવન, સત્તર એકાવન મધુવન.
તો મિત્રો સત્તરસો ને એકાવન રૂપિયા માલનો ભાવ થયો છે. મિત્રો કલર વાળો માલ છે ને સારો માલ છે, થોડીક હવા છે મિત્રો, બાકી માલ સારો છે. સત્તરસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે, બાકી કલર બહુ સોલિડ જોઈ શકો છો તમે. સત્તરસો ને એકાવન રૂપિયામાં માલ વેચાણો છે.
તેરસો એક કરવો.
તો મિત્રો બારસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે ને મીડિયમ ક્વોલિટીમાં છે. તમે જોઈ શકો છો ક્વોલિટી અને હવા એકદમ હવાવાળો માલ છે. બારસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો કલર નથી, હવાવાળો માલ છે, મીડિયમ ક્વોલિટીમાં છે. બારસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ આનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ધાણાના ધાણીના બજાર ભાવને. મિત્રો તમને ક્વોલિટી સાથે બજાર ભાવ દેખાડેલા છે, કેવી ક્વોલિટીના કેવા બજાર ભાવ થઈ શકે છે તે ઘરે બેઠા તમે અંદાજ લગાડી શકો છો આ વિડીયો જોઈને. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ, ફરી મળશું પાછા આવતીકાલે. અને ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમને આખા વર્ષના ધાણાના બજાર ભાવ દેખાડવાનો છો, તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. પેન્ડિંગ રાખ્યો તો મિત્રો બારસો ને છોતેર વાળો વકલ પેન્ડિંગ રાખ્યો છે ખેડૂએ. તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને શેર જરૂરથી કરજો, બીજા ખેડૂત ભાઈઓને શેર જરૂરથી કરજો, જેથી એને કરીને ખબર પડે કે ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણા ધાણીના નવા ધાણા ધાણીના બજાર ભાવ કેટલા બોલે છે. તો આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.